એ સિંહણ, સિંહણ, સિંહણ.
વેટીલા વેટીલા, ધાગડા દોરી ના ચાલે ધાગડા. એ 5 રૂપિયાની ફિરકી ના ચાલે બકા, 5 રૂપિયાની ફિરકી. એ વેટીલા વેટીલા.
પકડી લે, પકડી.
આઈ આઈ હા પતંગ, આઈ પતંગ, આઈ આઈ મારી મારી ઉપર પડ્યો.
ડોહલો મારે છે તો આવડે ઝાડુ માર દે.
મારું આઈ આઈ મારે ખેતરમાં પતંગો લૂંટવાની, મારી તમાકુની પથારી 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 ફેરવી નાખી.
તો પતંગ છેડા પર પકડી હવે.
અહીં અગાડી અહીં પતંગ આઈ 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 મારી તમાકુ ગાળી નાખી.
ડોહલા મને માર માર ના કરે હો ને. આ પતંગ ખાતર તો મારે પેલો લઈને નાહી ગયો.
નાખો તમારી ઠાઠડીઓ બધું મારી તમાકુની હમણાં પતંગો લૂંટવામાં ના લૂંટવામાં તો તમે મારી તમાકુ ભાજી નાખી, મને ગોળી નાખી.
પથારી ફેરી કરી તમે મારી.
આઈ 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 તમાકુ, આઈ તમાકુ, આઈ નાખો મારું વારી મને ગોળી નાખ્યો.
અરે રવા દે ને, ના મારે. હું આજ ઓહડો માર દે હો ને, ઓહડો માર દે, સાચું કહું.
અહીં અગાડી વાળો મારે વારી તું અહીં પાછો આવી ગયો પાછો એક તો મારું તમાકુ ભાગા પાહો.
ઓ હોશિયાર મારે પીલા કાઢી દો તમને.
દાદાગીરી કરો, દાદાગીરી કરો. ના નાખો મારી તમાકુ ગોળી નાખી.
આ પેલો પતંગ લઈને નાહી ગયો, દોરું એકલું મારા હાથમાં લે.
હા કો હા આઈ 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 તમારા બાપા આઈ આઈ આ ગાડી મેલી ગયા હોય તે મારી તમાકુ ગોળવા આવી ગયો.
આ દોરું લે લે. તો પણ એ ફેન્સિંગ માર દે ને તું.
નાખો અહીં એક જ હા મને ગોળી નાખ્યો. પેલો હાથમાં ના આવ્યો પેલો અર્જુન જો નકર એને બૈરા અહીં શું લેવા આવા હતા પતંગો પકડવા?
મેં બોલ્યો માર માર ના કરે.
બસ ફાડી કાઢ.
તું હે ને તને વાગ્યું, હું દવાખાના બવાખાના લઈ જાઉં તને, લોહી બોહી નીકળ્યું હોય દેખાય હોય તને વાગ્યું એવું?
આવતી નહીં નકર ટોકા ભાજી નાખે. શું દવાખાનામાં લઈ જવાની વારી? હવે ભાજી જવા તો બે જણીઓ ઉપર પડ્યો મારા.
મને ખોટો ખોટો મારો ભાઈ પતંગ.
નાખો આવતી નહીં નકર ટોકા ભાજી નાખે.
પેલો પતંગ લઈને ગયો, દોરું એકલું જ હાથમાં આવ્યું મારા.
ઉતરાણ ઉતરાણ કરી કોકની તમાકુ બગાડો રહ્યો રહ્યો.
બધું હોશિયાર મારો ભાઈ.
અમે પેલ બાજુ જાવ ખેતરમાં લૂંટવા. અહીં મારા ખેતરમાં ના આવતો.
હવે ઉતરાણ હા તો
ઉતરાણ તાર ઘેર ઉતરાણ આવી ગઈ અત્યારે ઉતરાણ હજુ 14 તારીખે ઉતરાણ વર્ગી પડ્યો.
ઉતરાણ આવી હવે કેટલે દંડ તે 14 તારીખે ઉતરાણ બહુ આઘું આવ્યું.
જતી રે નકર ટોકા ભાઈ નાખે જો આવી તો મારા ખેતરમાં. હા હવે કેટલો ખર્ચો કરી આખો દાડો પરસો પડે.
વાત કરો પાછી. હું હે ને ડોહલા, હું પતંગ પકડવા આવું ને એટલે અવાજ નહીં કરવાનો તારે, બરોબર ને?
આવતી નહીં નકર ટોકા ભાજી નાખે. આ તો પાવડાનો હાથો લઈને બે આવું આવા એક જ જણી હાલ આવ તાર ડોહા જોડે હેડ.
હું આપણે આ તો હું જતો જગો એ જગો ડોહા જોડે ના લઈ જજો યાર, મને મારશે બોલો, મને મારશે આજ કહું ના.
હેડ તને કીધું ને, મેં તને કીધું ને હેડ તાર ડોહા જોડે હેડ.
ઓય જગુભાઈ જવા દો ને, આટલો વખત માફ કરો.
આલે હે કવળ ના હેડ તાર ડોહા જોડે લઈ જાવ એટલે ખબર પડે.
અરે હું પીલા હોત કાઢવા લાગુ ના, મને મારશે મારો ડોહો.
હેડ ઊભો થા કીધું ને. જો મારા તાર બૈડો ફુલાડવો જ છે. હેડ ઊભો થા કીધું ને તને મેં.
એટલે રવા દો યાર તમે યાર.
ઊભો થા હેડ તાર ડોહા જોડે હેડ.
જગુભાઈ સમજતા નહીં બોલો. મારશે લ્યા, બરોબર મારશે મને ધોઈ હું કહું છે તે તો.
નહીં મારવાનો હેડ. હું શું ધોયું કોઈ ખબર પડે કોકની તમાકુ તમને ગોલા હે.
અરે બાબુ હું ને એ માં ડોહા મને મેલ દે, મેલ દે, મેલ દે, મારા ડોહો મને મારશે.
હેડ હા આવ્યો ને હવે બેસ બેસ અહીં બેસ. અહીં ના હું તારે ખબર પડે ને તાર ડોહાને ખબર પડે ને કે તાર એનો છોકરો કેવું
એટલે મેલ દે, મારા ડોહો મારશે.
શું લે, શું કામ આ છોકરાને મારો લે?
કરે એ ખબર પડે. અલ્યા અહીં તમાકુ પીલા કાઢું
હા
હા
અને ઓમી બેસ અહીં ના હે નહીં અહીં કહું એટલે ખબર પડે ને તાર ડોહા નહીં કે મારો છોકરો કેવા ધતિંગ કરે.
ઓ મારે
હા
અહીં અગાડી પતંગ ઓમી આવી હું અહીં પીલા કાઢું તો મારા પેલો બે
બાબા હું એકલો તો પણ
બંધા
અર્જુન બે હતા અને મારા ઉપર પડ્યા
તે
એ અર્જુને પણ હું તો ઊભો ને
તે મને ગોલી કાઢ્યો અહીંયા ગાડી પીલા
કયો
ઊભો હતો.
કાઢો.
તારા વીઘો લઈ લીધો મારા છોકરે?
લે વીઘો લીધો નહીં, એનો અધો નહીં, પણ ઉપર પડ્યા મારા ઉપર.
હા, તે કયા તારા ટોકા ભાજીનો છે?
અવરે પકડતા હોય તો સારું. ભાજી નાખે ને આ ગાડી મારા ઉપર પડ્યા આ સીધા.
ઓ બાપા, મેલ દે જાણે, મેલ દે, આવે મેલતો નહીં ડોહલો.
આ જેના જેના છોકરો, આ જેના જેના છોકરો ઉતરણ પર પતંગો ના ડારે તા શું આ દાડ ઉડારવાનો છે લે?
અરે પણ આટલું બધું લૂંટવાનું હોય, આટલો બધો ક્ષેત્ર અને હું પીલા કાઢતો મારા ઉપર આવીને પડ્યો.
તે છોકરો હા તો થાય આવું 2-4 દિવસ
આ તાર નેધણ્યું
મેલે લે લે.
એવું રહેવાનું.
હા બાપા, આવ મને કે હા હું મારે મને આ શું કહું?
સાહેબ મરે.
સમજાઈ દેજે તાર છોકરાને.
અલ્યા ભાઈ, આ ઉતરાયણ 4 દિવસ રહ્યા બરાબર.
હું પતંગો ના પકડું તો શું કરું?
છોકરો આ ઉતરાયણ દિવસ 4 દિવસ પતંગો નહીં ઉડારે તો ચાર જ ઉડાડશે એમ કહું તને.
ઉડાડવાનું હું ચો ના કહું બકા ભાઈ તમને, હું તો છોકરો ઉડાડો પતંગ, પણ ઉપર પડવાનું મારું ઉપર, મારું
તો
ઓ બાપા, હું એકલો નતો,
ઉપર.
કોણ હતું બીજું?
પેલો અર્જુનિયો. અને હવે એટલે અમે પકડતા હું અમશે ને હું અમશે આવ્યો
યાર હંગા શું કા જાઉં તું? એ તો હરામી નો હરામી છે.
અને એ તો નાક કટતો હોય, એના જોડે શું લ્યા ફરવા દો તમે?
માર તને પડ્યો.
અને હવે આવી ગયો પતંગ પતંગ દોરું દોરું હાથમાં આવ્યું તો ક્યાં ક્યાં પડ્યું દોરું જો પતંગ લઈને આવી ગયો, મને માર્યો.
હાથમાં એ આવી ગઈ, એ નાઈ ગઈ દોટે દોટ, અને માર ઉપર પડ્યા બે જણા માર ઉપર પડ્યા. હું તમાકુ પીલા કાઢતો.
તું મને હરો ના કરું ના કરું
હાલ ના લે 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 લે, ઓનેલ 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 ઓનેલ, આ લે ને.
નકારો થઈને કેટલું બધું ધાબણ બાબા બધું. હા, ધાબણ બાબા કેટલો બધો
નહીં કેટલો ગામમાં ધાબા નહીં, નહીં ઉડાડાય એવું.
હાલો. આ નકારો હા ભાઈ, નકારો હ.
ઓ બાપા, મરી ગયો.
ઓના છે તો પગે નહીં મૂકવાનો ને.
ઓ બાપા,
શું કા ના આવું, શું કા ના આવું?
હું ના કહું મારે ખેતરમાં આવવાનું નહીં તમારે.
પેલા પકા બાપા ના મારશો ને.
છોકરા રવેડા ચડી, લોકોને રવેડા ચડી ના કહું.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, રહેવા દો.
રવા દો બકાભાઈ, બકાભાઈ રવા દો, ના મારશો, ના મારશો બકાભાઈ, રવા દો. એટલે બકાભાઈ વાગશે, રવા દો. હવે થાય આવું છોકરું હ,
કોમ ધંધો કશો કરતો નહીં.
ઓ બાપા, રહેવા દો.
રવા દો, ના મારશો પણ રવા દો,
નહીં પકડું બાબા,
કોમ ધંધો
છોકરું હ, ના મારશો, ના મારશો બકાભાઈ, રવા દો.
હવે નહીં પકડું. ઓ બાપા, નહીં પકડું બાપા.
કશો નહીં, કોમ ધંધો કશો નહીં.
હવે એ છોકરું હ, નહીં એમ કરશો
લે જગાભાઈ, તમે યાર ડોહા તે મને જબરો માર ખવડાવ્યો મારા બાપા જોડે ને બાપા જોડે.
લોહી પી ગયો. કોમ ધંધો ચલો બધો હ.
તા પણ શું લેવાની આ ધણિયા આમ કરો હું?
પણ મેં તમને કહ્યું
આ કોક દાડો ઘરે પગ દઈને માર નાખશે.
તો મને માન્યો ખરા એ લોકો જોડે મારા લગડો ઝઘડો કરી કરીને
ના નહીં મારવાનું તારે શું?
પણ બાપા, હું નતો એકલો,
એ કોણ થતી શું કઈ વ્યાન?
એ ખબર નહીં આમ નાઠો પતંગ લઈને.
એ તો બહુ હોશિયાર હે, ના આવે હાથમાં.
પણ તમે મને શું લે માર્યું?
તમે શું કામ મારી વારી?
હવે હવે આવું કરે નહીં. હવે સોનમોની જે કોમ કે એ કરજે.
તમે યાર માર ખવડાવ, પણ હું તમને તો જોઈ લે હવે સત રાખજો.
તારે શું? જો આવું ને આવું બોલે તમારો છોકરો, એક તો છોડાવું તો
પણ તું છોકરો જેવો શું થાવ? તારે તમાકુ જેમ લાખો રૂપિયાની ભાજી નો છે એમ.
તારે
મને બે જણાએ માર્યો, વાત કરે.
હવે એ બધું જવા દેવાનું. એવું છોકરાને એવું નહીં કરવાનું, સમજાવવાનો હોય. આ તો હું ખાલી કહેવા લાવ્યો તો કે ટપકો કરે એમ.
પણ મેં કેટલી દોરી પતંગો લાવી આલી હે, લૂંટવાની ચો જરૂર છે એમ કહું.
પણ મને શોખ
લૂંટવાનો શોખ હોતો છે આવો
હો, હું
નકો
તારે શું?
તો પતંગો પકડવાનો જ.
ઓમ પકડજો માર્ગો, નકર તો પછી બકાભાઈ માર બોલાવાના પડે.
હું તો અહીં જો આ મારા કાકા છોકરાનું ખેતર અહીં આગળ,
અને સમજાવો તમારે નેધણિયાન.
તારા વન છે તમને જવાનું.
પણ અહીં પર દોરી હોય, પતંગ પડી હોય, મારે જવું પડે.
હું હાલ દે તન, મને ત્યાં જેલ હાલ દે.
આ તો હાલ દેજે, કોકને પહેવા ના દેવું પછી હો.
જો એ મોન રાખા, નાનો મોટો મોન રાખા હોય.
આ દાડો ખરો આવું જ કરે કંટાળી જાવ નહીં તો
તમે શું શીખવાડ્યું હોય? તમે તમારા છોકરાને કશું શીખવાડ્યું હોય?
ભલે બાપા, પતંગ પેલ બાજુ પડી શેડો, અહીંયા શું કરવાનું?
કેટલી દોરી
શું શેડો શેડો બે જણીઓ ઉપર પડ્યો મારા.
નકારો થઈ ચુકાન છે તમે ચાહુ
ના જવું,
તારે શું?
નકારો થઈને
તું પતંગ આલ દેજે મને.
સારું ભાઈ, નાકારો નાકારો ના કરે ના એ માર ખેતર ઓમરે ન્યા કરજે.
નકારી નહીં આવીએ
તારે શું?
મને
આવવા નહીં માર ખેતરમાં નાખાઈ દઉં તમને એક જ જણી.
બાપા નહીં આવીએ, હેડો.
કોઈ નવરા નહીં હે લે તું.
હવે નવરા કે તાર ખેતરમાં આવવા?
નવર્યો નવર્યો વાર્યો આવત્યો નહીં, નકાન બૈડા ફાડી નાખે. એક જ જણી જો આવી તો મારા ખેતરમાં આજ પછી જો આવ્યો તો આ ઓમ નોમ મારું કોમ રખડ્યું વેરાનું. મારે કેટલા પીલા કાઢવાના હતા. તમારે ચેડે ચેડે હું નવરો હું આખો દાડો. કેટલી મહેનત કરો ત્યાં પોત પચી ભારો હું, નકર કશું ભારું નહીં. આ તમાકુ મારે કેટલી મહેનત થવાની પાછળ દાડીઓ મળતો નહીં. અને આયો આયા સીધમ આ પડ્યો છે તમે હું રહ્યો આ તો પોદો ભાગત્યો ને ભાગત્યો. તારે શું ખાવાનો ટાઈમ મારો થઈ ગયો. ઓમ નોમ વેરાનું કોમ બગડ્યું.
અરે બધી પતંગો જગુભાઈ ખેતમ જાય હે.
એટલે અર્જુના, આ શું કરો તું?
હા, બહુ માર પડ્યો અંત. આય લે,
મને મારા હારા પેલો જગુભાઈ મારાયો અને પછી મારા ડોહા જોડે લઈ જતા.
તાર ડોહા ચાલ્યો
મારા ડોહાએ મને તો ઓમ માર્યો, ઓમ માર્યો તો ના પૂછ્યો વાત.
ના હોય, બહુ લોબુ થયું તું
બોલ બોલ બાબુ, હારા તો નસી આવ્યો, પતંગ મારા હાથમાં નહીં આવી.
બાપા. આ મન જ પડ્યો તો વાગ્યું હારા નહીં, ડોહા નહીં વાગ્યું હશે બોલ. એનું પરત પડ્યા પણ આપણે બે બે.
એટલે એ તો ઉપર પડ્યો મારા હારા, મારું તો પથારી ફરી ગઈ.
હા, મને એવું તું નશા આવ્યો હશે.
તા મને હો, પણ તું તો સરકી લેશે, હું ના આવ્યો, મને જ પકડી લીધો ડાયરેક્ટ.
હા હા
એ તો કે હેર કે તાર ડોહા જોડે લીધો.
હા,
તો હું તો કેટલું કગર્યો તો લગીને મારા હારામાં ડોહો આવી ગયો.
તાર ડોહો તારા માનું નામ તો નતું દેવું ને.
તો બધા પેલા લીધું, પેલા જગુભાઈ ડોહાએ લીધું નોમ.
એ લોચા મારે હારા, મારી વાય બનવાની હે એવું એમ.
તા
હવે આ ઉતરણ આવી હે, કાલે ઉતરણ હ, બધી પતંગો એને તમાકુમ જવાની હ, એટલે એવો પણ કાલે ખાવાય નહીં જાય, એવો ખાવાય નહીં જાય કાલે.
તે આપણે પ્લાન બનાવીએ બને. હા
એટલે હું શું કહું, પેલો એન છોકરાનો છોકરો નાનો હોય ને, એવો ભાત લઈને આવે ને, તે ભાતમાં આપણે હોભરતું જ નહીં કોઈ મેઠું નાખી દે, કાં તો ઝાડા થઈ જાય એવી ગોળીઓ નાખી દઈએ.
હમ હોવ, હા, કોઈ નહીં હોભરતું. એ તો વાતે કાઢીએ. હું પતંગોનું નામ દે ને, હેડ બેટા કઈ પતંગો લઈ આવી બસ.
એ ખેતરમાં ઊભી જ નહીં રહ્યા, એ ઘડીક થઈને ઘડીક થઈને આમ,
હવ એવું જ કરાય
કારણ કે બધી પતંગો એને ખેતરમાં જ જાય હ, બધી ઉડી ઉડીને એ તમાકુ એ તમાકુ.
તો બધી લે સારું છે એક લગીને જાય.
અને મારો હારો ખવીસની જેમ એ જ ઊભો હોય, તમાકુમાં જ ઊભો હોય.
મારો હારો એને જ હોવે, એને એ જ ઊભો હોય. તે મેં કીધું હવે એની દવા તો કરવી પડશે થોડી ઘણી.
હા,
મને બહુ મારે લે, બહુ માર્યો.
બહુ માર્યો ને
આ જો ને, આ બધું આ લાલ ચડિંગ થઈ ગયું. પેલા બૂટ ચો હોય, મારી વાત ખબર ને એ કંઈ નહીં આવે.
મારી પતંગો ફરી હોય, હાથ હોકળો કરે, આપણી હાથમાં એક આવે જ નહીં.
અને બીજું કે પેલો બૂટ ચો ભારે વજનવાળો બોલ, મારા ડોહાએ એનો ને એનો બૂટ લઈને મને મારે બાપા, મને ઓમ માર્યો, ઓમ માર્યો.
ઓહો, બહુ વજન મારો, જબ્બર વાગે. મને બે પડી હ ભાઈ, મને બે પડી હ. તારા નાહી ના આવે તો હારા ડોબો હું તું.
એટલે પછી આપણો આ બધું પકડી લીધું તું.
હવ પકડી લીધું તું.
હા
તા ડોહન કહેતો નહીં હો આવી રીતે પતંગો પકડવાનું. જો ફરી જોઈ જઈએ ને આપણને તો આપણા બહેનો બૈડા વ્યાત ઊંચા કરશે.
ના, હવે તો તારી વાત છે જ તે.
ના, મારી વાત ના, હું તો હાથમાં આવું જ નહીં તાર જેમ.
હા હા, પણ <laughs> મને
હારું હેડ, આપણે કાલનો પ્લાનિંગ બનાવીએ, બરાબર?
કાલનો હો હો હેડો.
લે હેડ હેડ.
શું કે લાલભાઈ તો આવી ગયા. ગોરીઓ લાવ, ગોરીઓ.
ગોરીઓ લાવ્યો હું.
હા, લાય લાય. આપણે હિત નહીં કે પેલા એ જગુબન છોકરાનો છોકરો આવે જ છો. હા, ભાત લઈ.
હે?
અને આપા પેલા બે આવે હે.
હલે ધીરે ગાલ દે ને. હવ.
એમની જોડે હે ને પેલા છોકરાને લઈ જાય ને ભાત થોડીક વાર આપણી જોડે એવું કરે.
એવું
ઓ છોકરાઓ, અહીંયા લે. આ પેન તો હે ને પતંગો છોટા હાથી ઊંધો પડ્યો. હે નરી પતંગો પતંગો. તમે એકલા ના જશો, પેલા છોકરાને લેતા જાઓ જોડે.
હા, જઈ જવું હોય તમારે?
હું જીએ.
હે, આ પેલા છોકરાને લેતા જાઓ. હો,
અને
હા, લઈ.
ઉભા રહો, ઉભા રહો.
ટિફિન પેલું ટિફિન હે ને, ટિફિન શું
હા મહેમાન, હા મહેમાન જ છે.
એ તો ટિફિન અમે હાચાવીએ. તમે બે એમને લઈ જાઓ યાર,
હે? અમે હાચવી.
હા,
છોકરાની ઉતરણ સુધરી જાય.
હા, હવ.
તમે આલા જજો તારા પપ્પા.
હા,
ના, હાલવા નહીં ગયા અમે તો. એ તમે વહેલા આવી જજો.
ના, તમે લેતા આવો પતંગો, લેતા આવો.
લે લે પેલું લે, હા ટિફિન લાવો.
હા, લે ભાત લે,
આપણે
પતંગો
જા પા પતંગો. યા આખું છોટા હાથી ઊંધો પડ્યો હો પતંગોનો.
ફટાફટ જઈને આવી જજો, લઈને પાછું જ ફરવાનું હોય.
એ જાઓ જાઓ, જલ્દી જાઓ, જલ્દી પતંગો.
હો,
હા, કોમ થઈ ગયું.
કોમ થઈ છોકરા એને બધું પેલું ગોરીઓ કાઢ ને વાટી કાઢો 5-6 વાપર્યું, વાટી જ કાઢો ધીરે. કોઈ જોતું જ નહીં નહીં પા ઉતાવળું ના થાય. હા,
આ ઢોકણું ખોલ ને.
લે
હા, બસ બસ,
પેલા એવું લાગે ખબર કોને
થઈ ગયું કામ આપણું.
આપણું કામ થઈ ગયું, હવે વાંધો નહીં.
શું કાકા જૂઠું જૂઠું ગોળ્યો કરા? કશું હતું નહીં, અમે ગયા કોઈ નતું હતું, કશું નહીં.
હે, પતંગો નથી?
દોરી
હા, તમે મોડા પડ્યા, બધા લઈ ગયા
ગાડી નહીં પડી લે.
ગાડી નહીં પડી રહી.
છે લોકો. લે
જા ટિફિન લે તો દાદો ભૂખ્યો મરશે પાછો.
જા, ટિફિન આ લે, આમ લે. આ પતંગો ને પતંગો રસ્તા ભૂલી જાય છોકરો.
આપણે યાદી હા, પતંગો ના મળી.
આપણું કામ થઈ ગયું.
થઈ ગયું આપણું કામ, હવે જોઈએ એનો તહેવાર બગાડ્યો એનો આપણે.
આ પણ પેલી જા જા કરે તો આખો તહેવાર બગડી જવાનો હવે.
હો, ધોતી બોતી બધું બગાડવાની યાર.
હા.
અલ્યા ભાત લઈને આવ્યા બેટા? હારું લાય. આ પવન આ બાજુ હે ને, આ નેધણીયો બહુ હેરાન કરે ને યાર. હું શું કહું તને, જો ખબર બે જો પતંગો તો આવવાની ને જવાની, પણ તોય ધાબા બાબા ઉપર ચડતો નહીં. શું કહ્યું? અને નાહા ના કરતો નહીં. જો તાર બાપુ કોમે જો હજુ આવ્યો ને અને તને જોઈ જો નાહા ના કરતો તો તાર બૈડો ભેદ ફૂલા દેશે. એટલે તોય નાહા ના ના કરતો. હો, શું કીધું? હાર જા તું ઘેર અને તાર દાદીને કહેજે કે બહાર આલીને આવે એમ. હો, નાહા ના ના કરતો, સીધો સીધો રહેજે. પેલી પતંગો તાર બાપો લાવવાનો હો તાર હાથું. હાય, બપોરે એનું ભાત આવી ગયું, ખાઈ લઉં. અને અધણિયું સારું તો ભાત હાલવા આવ્યું, નકન એ થઈ જતો આવડો તારે શું. હા હા, સારું ખાવાનું બનાવ્યું. સારું, ચમ આવું લાગે? આજ ખાવામાં કઈ મિસ્ટેક થયું શું? ધૂણાઈ ગયું એવું ચમ લાગે હાજી?
સારું ધૂણી ગયું એવું લાગે, ખાવાનું કંઈક લોચા વાળો સીન લાગે આજે, કંઈક લોચા જ નહીં પડે ને. આ હારા છોકરાને લાઈમાં લાઈમાં છોકરાને વવાઈ જેમ ફાવે એમ બનાવી દે. ખાઈ લો ને ભાઈ, અત્યારે બપોરે પેટમાં બિલાડો બોલે, શું કરવાનું? ખાવું તો પડશે ને હવે. ખાવાની તો થોડી મજા ઓછી આવી, પણ હજી વધારે ખાઈ લે. અત્યારે આટલું મેં દે દે, વળી ખાઈ થોડી વાર 3-4 વાગે. ભાત અહીં ભરવા દે, હા મળીએ એટલે વળી 3 વાગે ખાઈ લે.
આઈ આઈ લે પતંગ.
ઓય ઓય ઓય, ઉભો રે ઉભો રે.
ઓય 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 ઓય, ઉભો રે, ઉભો રે, મને પકડી લે, લે મને પકડો લે.
નહીં બારમાં એ ગઈ અધર.
એટલે હા,
ખબર બધી પતંગો જગુભાઈ ખેતરમાં આવવાની હે, અડધી તારી ને અડધી મારી, બરાબર?
તે શું કરીશું? સારું,
પેલી આપણે આઈડિયા વાપરી બહાર પડવી ના જોઈએ, કોઈને કહેવા નહીં હો.
કોઈ કહેવાનું નહીં પાહું, નકર પાછા લોચા પડશે.
હા લોચા પડે ને કે આવ હો, લડાલડ નહીં કરવાનું, આપણે ફરી પતંગો વેકી લઈશું આપણે.
હોવ, હા, હવ, વ્યાચી લેવાની હોવા તો.
આપા આવતે નહીં હો, નકર એક જ ઢેપું મારે તો પાડ દેજો આપા, એક જ જણી
એટલે મને ડોલાને શું થાય? હું એમ કહો, અમે શેઢે ઊભા રહ્યા.
આવતી નહીં.
નહીં આયા અમે તમારા ખેતરમાં.
હા આપા જો આવતી નહીં.
હા
હા નકર એક જ ઢેપું મારે તો પાડ દેજો આવીએ તો.
આવા આપા આવા આપા આવા
અહીંયા અહીંયા અહીંયા.
આવતી નહીં આપા. હા તો આપા ભાગી નાખે.
આપા આવો તમે આપા આવો.
એ પણ નહીં આવું મારે. આવતી નહીં, નકર એક જ ઢેપું મારે તો પાડ દે.
એટલે
પણ ઢેફું મેલ્યો તો છૂટું વાગી જાય કે
આવતી નહીં એક જ જણી આપા પતંગ પતંગ કરતી.
ડોહા, તમે શું લે અમારું લોહી પીવો?
એક જ ઢેપું મારે તો
લે રહેવા દો, લે રહેવાને શું થાય?
અસર આપણી દવાની અસર.
આવતી નહીં એક જ જણી.
હા,
પેટમાં દુખાવા. હા
તારે શું જે દુખાય તારે શું જોવાનું?
તો અમે શું
ઝાડા નહીં થઈ ગયા
એ ઝાડા થયા ના થયા તારે શું જોવાનું?
તો ચમા હું કરો હો?
અવધાઈ એક જ ઢેપું મારે ને તો લોબી કરી દે.
તું ભાઈ એ બાજુ પથારી ફેરવો, આપણે વઢવાટ કરવાની ખોટી.
હા
એને જો કરવું કરવા દે ને, જો બોલવાની જરૂર જ તો આપણે
આવતી નહીં, આ કહી દીધું એક જ જણી.
એ જ મજા આવે છે.
તારી તમાકુ ભાતી હતી
બે હાલે બે
બેસી જાઓ તમે તો હવે બેસીશું લે.
નાખવા
તમારા ખેતરમાં નહીં આવી અમે, બસ અહીં અહીં પકડી, અમે અહીં અહીં પકડીશું.
આવતી નહીં આ બાજુ. આ કીધું એક જ જણી જો આવી ને તો આવી પહોંચ્યું. હા જાથરા બધા ઉખાડીને હાથમાં જ દે જો આવી તો.
એટલે આ ડોહાને શું કરવું મારે? મારે ખરેખર આ ડોહા
જો જો જો
એક જ જણી જો મારા ખેતરમાં આવી ને તો બૈડો ફૂલા દે.
જો જો હસી હસી કેવી આવે અહીં લગીને આવવાની હોય.
નહીં આયા અમે તમારા ખેતરમાં આયા નહીં. ખોટી ખોટી કેપ ના કરશો.
દબાઈ દાંતો ચેવો દબાઈ રાખે છે.
અહીંયા સુધી આવી જ નહીં શકવાની.
આમ જો ને શક જશે આવડે. આ તું ખરે એનું હમું જોઈને તે અમે તો પતંગો જોઈને હસીએ.
દોછન્યો કાઢો બે જણીઓ રહ્યો રહી.
પતંગો પેલી કપાય હે જો, કારીન ધોરીન બધી જો,
પતંગો જોઈને હસીએ. ના ના કહું.
લીલી પીરીન.
મારા હું નતો તો જઈ પહેરી ગયો હોય એવું લાગે મને.
પેલી કચકડી જો તો અર્જુને કચકડી જો. હા, હોમે જો, પીરી પીરી પીરી.
ઓવે ને પીરી કચકડી હ પીરી.
હા, જો.
ખાધી વાત કઈ ખબર નહીં પડતી. એલા બે દોત કાઢ, પેટમાં કડકડ થઈ જાય. જો આમ જવું તો પેલા મેં પહે જાય, નહીં જવાતું કે નહીં રહેવાતું, શું કરું? મારા હાર બે જણા દોત કડકડ, એક જ ટેપુ મારીને પાડી દઉં થઈ ગયું લાગે મને. કંઈક શક જાય પણ ખબર નહીં પડતી. બહુ દુખા, આય બહુ દુખા પેટમાં ટૂંકો આવો મળીએ ખાધે ફરી આ બધું થઈ જવું પછી મારે લોટો લઈને જવું પડશે. જવા દે જલ્દી.
એ જો નાઠી હારી કરી દવા અસર કઈ ચોય ચોય ગોરીઓ લાવી લો.
દવા, આ દવા બહુ અસર કરે. હે, હું પેલા વાસુ કાકા જોડે લાવેલો બોલ.
ગોરી એવું ખૂબ ભૂલી જવાની, કોઈ દાડો નહીં મારા હું તને.
વાસુ કાકા કે 50 રૂપિયા લે, મેં લાવો ને 50 50.
પચ્ચા પચ્ચા તે વસૂલ કરે, મારે વસૂલ કર્યું ખરું તે હો.
હું મને મારે એટલે હું ધ્યાનમાં જ રાખું બકા.
હા પાછો પતંગ આવી હો.
આઈ પાછી આઈ પાછી આઈ પગ પગ આઈ.
આય
શું કર્યું તું લ્યા?
શું શું કર્યું તું લે?
હે, શું કર્યું તમે બે જણા?
અમે કશું કર્યું નહીં. અમે શું કરવાના?
હેડો હેડો, તાર ડોહા જોડે હેડો.
અમે તો પતંગો પકડવા આયા છે.
ચાલે ઊભો થા, કોણ
કોણ ડોહા જોડે?
મારે જ નહીં આવું, મને તે તો માર ખવડાવ્યો ના ભાઈ.
ડોહા જોડે હેડ.
પણ શું લેવા એન ડોહા જોડે જવાનું?
હેડો તમે ઊભા થા, મને વિતા મને ચૂકો આવે પેટમાં. હેડો
તો આપણે કયું કર્યું છે?
એ એન ડોહા ડોક્ટર હા, એ જાઓ ને તમારે જો જવું હોય.
હેડો, મને શક જાય તમારે બે પર. તમે બે કશું કર્યું હેડો ઊભો થા
હું નહીં આવવાનો. ના ભાઈ, હું તો આમ જતો રહીશ એમથી કેમ આમ જતો રહું, હું નહીં આવું મારા ડોહા જોડે.
હેડ. નકન માતાએ દીવો ઉપાડો, તમે બે કશું
ઓ બાપા,
અમે શું લેવા દીવો પાડીએ?
ના કર્યું. હેડ
ના ભાઈ, અમે દીવો બીવો ના પાડી દે.
લે હેડ, તું હેડ હેડ જલ્દી હેડ.
તું તું જા હું
તું આજે હવે મારો વાત બાપા લે.
અરે
સીધે સીધે હેડો, નકર ટોકા પાડી નાખી બેના. સીધે હેડો હેડ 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 હેડ
પેન લગી લઈને જવાનું હે ને ભાઈ.
આલ્યા
સીધું રે
એટલે હું હે ને માર ખાવાનું જો આવો મને માર
હેડો, આમ સીધે હેડો. ના ના,
તને પડે નહીં ચમનું થાય.
મને પેટમાં ટૂંકો આવે હન.
પકડી રાખો, તું નાહી જો, હું મને એકલી માર પડાતો શું કરું?
નવ નાહી જતો હશે તાણ.
હેડો સીધે રીતે. ઓ બાબા,
હા, સાપરું બાપરું હપત કરો ને આજે બે જણ.
હેડો ઘેર હેડો.
પતંગો જ નહીં ઊંચી આવતી, પતંગો એમ જ લોકોની વઢવારો લાવે છે.
આમ હેડ ને આમ
જગુભા જોડે પાચ્યો મારે તો પતંગ.
હેડ પેલા બાપા જોડે હેડો.
બકલા, ઓ બકલા,
જો શું હરે, શું થયું લે?
અહીં બરો.
હા,
હા, તારા ને ધણિયા એ કેવું
શું થાય લે, શું થાય?
આવે છે ને આ બે, આ તારો છોકરો અને એનો ભાઈબંધ, બે જણાએ કઈક કાંડ કર્યો.
હા હા હા, તે શું થાય પેટમાં, શું થાય
પેટમાં મને ચુકાવ પેલું થઈ ગયું છે, ઝાડા.
તે?
એને જાણે થઈ ગયા, એમાં અમે શું કરીએ?
અમે શું કરીએ બાપા?
મારા છોકરાનો વાંક શું કા કાઢા તું?
સાચું કહું, તારા છોકરાએ કશું નહીં કર્યું.
શું ના કશું કરે?
હું તમાકુ ખેતરમાં ઊભો ઊભો એમના બેના દોત થીથિયારા કરતા જોયા મેં.
તે અમે તો પતંગો જોઈને હતા.
બે ઘૂસપૂસ ઘૂસપૂસ વાતો કરે બે જણા
પતંગો
હા, તે દોત ના કાઢે.
અને અહન દોત કાઢે. જો પણ
શું કર્યું કયું છોકરા તમે?
અમે કશું નહીં કર્યું.
કશું કર્યું નહીં
તને ઝાડા થઈ જાય ઓટોમેટિક.
તે અમે શું કરીએ?
કે અમને શી ખબર?
પણ જગા ભાઈ, તે કશું કાલે ખાધું છે?
ખાધું તતમાં ઝાડા થઈ જાય. કશું ખાધું નહીં. જે ખાધું ફરી હું ખેતરમાં ગયો તારી ભાઈ બે ખુશપુશ ખુશપુશ વાતો કરતા હતા.
પણ કેવો બાપા પકડે છો તમે? આ જોજો જોજો, આવું આવું કરે.
પૂડા બુડા ખાધા હતા કાલ?
કશું પૂડા બુડા નહીં ખાધા. આ લોકોએ કઈ કાંડ કર્યો ખબર નહીં. ઓ બાપા, શું કર્યું?
પતંગો હતું કશું કર્યું જ નહીં લે ડોહલાન.
અમે ના ભાઈ, અમે કશું નહીં કર્યું.
કશું કર્યું નહીં બાપા.
મારા હારા મરી જશે, માથે પડશે.
માતાએ દીવો ઉપાડાવો આ છોકરો જોડે.
બાપા
પણ આપણે હાથા હોય તો ઉપાડવાનો દીવો લે.
ના, પણ અમે સાચું જૂઠું હોય, હું ના ઉપાડું.
હા, હું એમ કહું, તમે સાચા હોય તો માતાએ દીવો ઉપાડ લો. હેડો.
તું ઉપાડે?
તારે અહીંયા શું બીવાનું?
ઓ બાપા,
જો જો કેવું કરા, જો ત્યાં પાછળ પીરું, જો જો
તું દીવો ઉપર લે હેડ.
પણ હું શું લેવું ઉપાડું?
આ બધું એ બગાડ્યું હોય. જો આ બધું પીરું પચ કર્યું. જો જો આ તો આ શું કર્યું, શું કર્યું લે? આ મય હજી જો મય
અરે બગડી ગયું યાર, ધોતિયું મારું બગડી ગયું એવું આ લોકોએ કર્યું.
કોઈ નહીં મારે, હું મારતો તો બોલો.
હું એમ કહું તો માતાએ દીવો ઉપાડાવો. ઓ બાપા,
મેં બરી
એમ તો કહું તા.
માતાનું નામ દેજો તું બાપા, હવે કેટલું ઊંઘો જોજો.
જો જોયા, જો જો આ મારા હારા, તમે કશું નહીં કર્યું ને?
ઓ બાપા,
અમે કશું
કશું કર્યું નહીં બાપા.
તમ પક્કા ભાઈ, તમ હું કહું ને આ છોકરાએ ના કર્યું હોય તો દીવો ઉપાડો મારા માતાએ.
નહીં કર્યું.
હેડો લે હેડો
ઉપાડો છોકરો, હેડો આપણે દીવો કશા આપણે હાથા હોય તો હાથાનો જમાનો હો, હાથા છે માતા કશું નહીં કરે રે.
કે
તે ઉપાડો, તમારા છોકરા જોડે ઉપાડાવો દીવો.
જો, હા, હું એને પકડવા મેળવાનો નહીં, હું તો નહીં ઉપાડવાનો.
તું હોત જોડે હું તારા હોત ઉપાડવાનો, તમારે બેન ઉપાડવાનો દીવો.
બકાભાઈ. ઓ બાપા,
જો
પણ દશા બેસી ગઈ.
આ બે કઈક કર્યું હોય મને ખબર પડી ગઈ. ઘસપસ ઘસપસ વાતો કરતા હતા બે.
પતંગો પતંગો કશું કર્યું જ નહીં ને.
અમે કશું નહીં કર્યું ભાઈ,
પતંગો બાપા થાય કશું એમ કહો તમે.
ઓ બાપા,
જો પતંગો જતી હોય એની બાજુ જતી હોય.
જોજો જોજો આવું
નહીં રહેવાતું મન. તમે માતાએ દીવો ઉપાડાવો ને અમને ના કર્યું હોય તો
શું કરી રહ્યા છોકરો તમે?
કશું કર્યું આપણે?
અમે કશું નહીં.
કાલે ઉઠીને કશું મરી જશે, મારા હારા માથે પડશે.
પૂજા હું. હા કાકા,
ચો જાહું, ચો જા લ્યા, ના જવા દેવાય.
જો પણ હું જવા નહીં દેવાનો.
માતાએ દીવો ઉપાડાવો હું કહું છું તમને.
કાલે 15
હેડો ઉપર લઈએ માતા દીવો આપણે હાચા હાચા.
હેડો હેડો માર માતાએ હેડો દીવો ઉપાડ લો.
હું નહીં ઉપાડું બા.
આ બધો તમારા છોકરાનો પ્લાનિંગ હતો લાલિયાનો, કે તે દાડ મને બહુ માર ખવડાયો હ, કે
જો
હા
આપણે ભાતમાં કે જુલાબની ગોળીઓ નાખી દે એટલે કે ડોહન છો ઝાડા થઈ જાય. કે આ તમારા છોકરાનો આઈડિયા હતો.
જો જો
આ તો મેં જે હાથું હતું એ મેં કહી દીધું. હું જાઉં.
મારા હારા લાલી આવું કરો, પતંગો હતું તું લોકોને ઝાડા કરાવું લ્યા.
જો પણ હું તને નહીં જવા દેવું, હું તને નહીં જવા.
પકડો બે ને જુગા.
હે હે આવું કરો લે, હે આવું કરો, આવું કરો લે, હે હા
આવું કરો તમે, આવું કરો. હે ના ના,
ઓ બાબા, ઓ બાબા,
આવું કરો, આવું કરો, હે, આવું કરો, આવું કરો.
હે ઓ બાપા,
અરે
બાબા બાપા, હવે
કોણે નાખી હતી? હા, ઝાડા
કોઈ નાખી હતી?
નાખી હતી.
આ તે વાત નાખી હતી, તે વાત, તે વાત, તે
મેં ખાલી લાવી આલી હતી નોખી અને નોખી અને એને નોખી હતી,
તે નાખેલી, તે નાખેલી તે.
કોને વાત નાખી બાગા પર.
એને
પણ તું હા ના આવડો મોટો થઈને આ છોકરાને આવું શીખવાડે તારે લે?
વાહ.
પણ મને કે લેતો આવજો ઝાડા થાય ગોળીઓ કે.
આ બધો પ્લાન આનો જ છે, આનો જ છે.
આ એ હારા પતંગો.
બાબા લાવા મને.
ઓ કાકા, વાગ વાગ, ઓ કોઈ દાડો આવું નહીં
વાગા વાર્યો અહીં આ બગાડ્યું મેં, આ ઝાડા થઈ જવા.
અમે નહીં કરીએ, અમે કશું નહીં કરીએ, અમે નહીં કરીએ.
આવું કરાય, આવું આવું
બાબા લાંબા મને
આવું કરાય?
કરાય, કરાય એવું પતંગ?
લાંબા.
આ તાવે આવા છોકરાને સંસ્કાર આલો, આવા લાવો તમે.
હો, તમે હારા 5 રૂપિયા પતંગ ખાધું, કોકને જાડા કરો હો લે.
ઝાડા થઈ ગયા.
પણ એને મને મને કીધું તું અર્જુને.
હું બપોરનું ખાવા ખાધું તારનો હાથના 6 વાગ્યાનો હું ચૂકાય મને પેટમાં.
અને બહુ થાય, મને બહુ ઢંગચાર આવડે હે.
કરશો આવું કદી?
ના, આવું નહીં કરીએ બાપા તો.
ના, નહીં કરી કાકા.
હા, ના, આવું નહીં કરું.
કદી કરતા નહીં. આ ડોહાની હાલત જો તમે, જો
જો
કરશો એવું?
પેટમાં
પણ ઉતરાણ હતી એટલે આ પતંગો નતા પકડવા દેતા એટલે.
પણ ઉતરો નથી એ વાત સાચી, પણ આવું ના કરાય.
અમે પોદાય નતા ભાગતા.
કોકના જુલાબની ગોળીઓ ના ખવડાય. ડોહાના પેટમાં નરા ધોતિયો બગડે, પીરું પચ મેકાઈ જોયું તે
અરે મારે સ્યાજ હેડું બે ડગલો હેડું ફસ રહીને થઈ જાય.
મેકી જો જો તો યાર, મેં તો હાથ પર ધોતિયું પકડ્યું તે પીરું પચ. મારા
અને હવે પછી કહેજો તમારા છોકરાને કે આવું કરે નહીં.
ના ના કરતો પતંગો હતું. હા, ના ના
અને આ ઓની વાદે ના ચડાવશો, આ તો નખો જ દે.
નહીં કરું બાપા.
રખો દો. આ હોની વાદે શું કા ચડો તું?
આ બધો પ્લાન ઓને જ કર્યો છે.
પ્લાન એને જ કર્યો તું.
એવું ના કરાય બેટા, પણ કોકને એવું ના કરાય.
મને કે ગોરી લેતા આવજો કે.
ઓ બાપા,
આ તે તને મારેલો એનું હાટું વાર્યું, તું મારું નામ ના દે.
પણ મને મંગાવી દે.
અરે હા, ના, એવું ના કરશો. જાવ હેડાવ તમે નેકરો અહીં એ અને દવાખાના બવાખાના લઈ જાવ, હું લઈ જાઉં.
સારું હેડો.
નહીં લઈ જાઓ, માર મતે જતો રહી જાવ તમે, નહીં આમ કરું જાઓ.
હવે ખેતરમાં અઠવાડિયું આવતા નહીં હો ને.
બાપા
ડોહો છોકરો થાય, ભૂલ થઈ જાય. હું મારા હારા થયા દુધામ જાવ, શું થાય તા?
શું કરું આ તો બાપા, નહીં રહેવાતું.
બહુ વિચારે.
વીત એટલે ચૂકો એવી આવે. હું તો કેટલી વાર ડબલું લઈને જઈને આવ્યો.
આ જુલાબની ગોળીઓ 3 દિવસ સુધી અસર રહેશે.
અલ્યા બાપા, ના એવું કરશો, કઈ ખારી દવા હોય તો કો. ઓ બાપા, નહીં થયું, ડોક્ટર જોડે જવું પડશે.
કેમ કર તું નહીં રે, મારી વાત ખબર.
હા,
નડિયાદમાં એક મેડિકલ કિરાણા સ્ટોર
તમે એવું કહો પણ તેમને કદર નહીં તમારી એમ.
નડિયાદ ખરું ને?
નડિયાદ જે કે મેડિકલ હોય ને, પેલા કિરણભાઈ ની મેડિકલ.
કિરણ, હો હો, કિરણ, હા, કિરણભાઈ ની એ મેડિકલમાં જતો રહે તું, ગમે તે એવી તને દુઃખ હશે ને તો મટી જશે.
ઓ બાપા, કિરણભાઈ મેડિકલ હારી ગોરીઓ મળે એવું એમ?
હોવ,
પેલા કિરણભાઈ અરેરા વાળા.
હા,
હા, હું જઈ આવું એમ, હારી ગોરીઓ મળે.
મારો કઈ એક નંબર
હારું તો હું એ મેડિકલે જઈને ગોરીઓ લઈ લેવી પડશે, મારે નહીં ચાલે.
લઈ લેજે ગોરી. હા હા હા,
બકા એક કામ કર ને બકા, પાણી પર લઈને જવું પડશે મારે, નહીં રહેવાય.
ભગવા જવું પડશે.
ઓ બાપા, નહીં રહેવાતું મારા હી તો
આ છોકરાએ દશા બિહાર દીધું આની જબરું કરી હો.
બગડી જશે મારે ધોતું.
બગડી જશે, બગડી જાય, પણ શું કરીએ હવે?
પાણી ભલે જલ્દી મારે જવું પડશે, જાને જલ્દી. ઓ બાપા, ના ભલાય, હું જવું યાર બાપા,
ધોતો જા લે, ઓય ધોતો જા.
નહીં જોઈતું.
છોકરાએ દશા બિહાર દીધી આ જગુબાની દશા બિહાર દીધી. આવું કરાય? આ હોરો હોરો નાઠ્યો, ડુંગવા જોતો નહીં, જોવા તો ખરા. એ બેહી ગયો. અલ્યા રસ્તામાં ના બેસતો.
અલ્યા આગો બેસજે લે ઓય. આ લાલ્યો ને અર્જુન તો પથારી પી નથી જગ્યા પર નહીં. શું કરીએ ભૂડા, પતંગો પતંગ.
પાણી લેતા આય.
અલ્યા મારા તને ધોડાવા હોત જવું પડશે એવું લાગે. આ છોકરાના કર્યા કર્યા મારા ભોગવવાના.
હા.
અરે આગો બેઠો કે રસ્તામાં ચોટે હું?
તું અહીં લેતા આય, અહીં લેતા આય.
અરે આગો બે આમ રસ્તામાં કોકના આવવા જવાનું ના બેસતો. હરો હરો મેકાઈ હતી એવું એ ભાવે ને એવું.
અહીંયા મેં દે, અહીંયા મેલી.
હા,
આવ જા, તું જા.
જઈ રહ્યો કે ના જઈ રહ્યો? લ્યા સારી ફી નથી. 10 રૂપિયાની પતંગો હતી, જુલાબની ગોટીઓ નથી મારા. હા લાગ્યો જબરો બેહી એવા બેહી એવા નાખો.
હા બાપા, આ નૈડોએ તો મારી દશા બેહાડી દીધી. ઓ ભગવાન, ઓ મારી નહીં રહેવાતું. ઓ બા, બહુ વીતમણ, બહુ વીત, તમારું સત્યાનાશ જશે. આ નૈડોનું તો મને જબરી જાળાની ગોરીઓ આલી. નહીં ઘેર જવાતું, નહીં શેતમ જવાતું, જબરો હું તો હલવાઈ ગયો. હાય હાય, ડોક્ટર જોડે જવું જ પડશે, એવું નહીં ચાલે.